જય માતાજી. ઘણીવાર આપણે જન્માક્ષર બતાવીએ એટલે આચાર્ય, ગુરુદેવ અને જે જ્યોતિષના વિદ્વાન હોય એ આપણને કહે કે તમારે આ વાર કરવાના અને આ વાર કરવાથી તમને ફાયદો થશે. અને આપણે જોઈએ કે એ વારના ઉપવાસ કરવાથી આપણને ફાયદો થાય, પણ એ જાણવું જરૂરી છે કે કેમ ફાયદો થવા માંડ્યો. તો આપણા શરીરની અંદર, મનુષ્યના શરીરમાં 7 ચક્ર છે અને એ 7 ચક્ર છે સહસ્ત્રા ચક્ર, આજ્ઞા ચક્ર, વિશુદ્ધ ચક્ર, અનાહત ચક્ર, મણિપુરમ ચક્ર, સ્વાધિષ્ઠાન ચક્ર અને મૂલાધાર ચક્ર. આ સાતે સાત ચક્ર ઉપર એક ગ્રહનો આધિપત્ય છે. એટલે તમે જ્યારે રવિવાર કરવાના ચાલુ કરો ત્યારે તમારું સહસ્ત્ર ચક્ર ડેવલપ થાય. તમે ગુરુવાર કરો ત્યારે આજ્ઞા ચક્ર ડેવલપ થાય. તમે બુધવાર કરો ત્યારે વિશુદ્ધ ચક્ર ડેવલપ થાય. જ્યારે મંગળવાર કરો ત્યારે મણિપુરમ ચક્ર એક્ટિવેટ થાય અને શુક્રવાર કરો ત્યારે સ્વાધિષ્ઠાન ચક્ર એક્ટિવેટ થાય અને મૂલાધાર ચક્રને એક્ટિવેટ કરવા માટે આપણે શનિવારનો ઉપવાસ કરીએ. હવે આ ઉપવાસની અંદર આપણે જો બહારથી કોઈ એક્સટર્નલ ફૂડ ન લઈએ તો શરીર પોતે ઓટો બેલેન્સિંગ થઈ જાય અને શરીર પોતે જ્યારે બેલેન્સિંગ થવાનું ચાલુ કરે એટલે જીવનની અંદર માનસિક રોગ છે એમાંથી આપણને મુક્તિ મળે. તો આ વારના ઉપવાસ કરવા એ કોઈ અંધશ્રદ્ધાનું કારણ નથી, પણ તમારી કુંડલીમાં લખ્યું હોય કે કયા દિવસે ઉપવાસ કરવાથી તમને કયા ચક્રથી ફાયદો થશે. એમ સૂર્યનારાયણ ભગવાનના આપણે 7 ઘોડાની કલ્પના કરી છે અને રેનબોના પણ 7 કલર છે. આપણા 7 ઋષિમુનિઓની વાત છે અને આ ચક્ર પણ 7 છે. એટલે આપણા જે વાર કહીએ સપ્તાહના એ પણ 7 છે. તો 7 ચક્ર, 7 વાર, 7 કલર, 7 સૂર, આની સાથે આપણું જીવન સંકળાયેલું છે. તો તમારા જન્મ પત્રિકા દ્વારા તમને જે પણ સજેશન કરવામાં આવે તમારા ગુરુદેવ દ્વારા, એને તમે સ્વીકારજો અને એ દિવસે ઉપવાસ કરવાથી આજે પણ સાયન્સે પ્રૂવ કર્યું છે કે તમારા જીવનની અંદર ઉર્જાઓ સંચિત થાય અને કેન્સરના સેલ પોતે રીજનરેટ થાય અને નવા ડેવલપ થાય. એમાં જાપાનીઝ વૈજ્ઞાનિકને નોબલ પ્રાઇઝ પણ મળ્યું. બસ આવું જ છે કે આપણા ઋષિમુનિઓની પરંપરા આપણે અંધશ્રદ્ધા સમજીએ છીએ, પણ વિજ્ઞાન દ્વારા જે રિસર્ચ થાય છે એને આપણે સમજીએ છીએ કે આજ આપણું જીવન છે. અસ્તુ, વંદે ગૌમાતરમ. Viralbapu મોજ.